પટેલ સાહેબ, એકવાર જોરદાર તાલીઓ.
બોલો ભારત માતા કે. ખૂબ લાંબો સમય થયો છે એટલે વધુ સમય આપ સૌનો નહીં લઈએ. આજે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારની તમામ શાળાઓના વિદ્યાર્થીઓના વિજ્ઞાન અને ગણિત અને પર્યાવરણ દર્શન મેળાના કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત માધ્યમિક શિક્ષણ બોર્ડના સદસ્ય અને અમારા માર્ગદર્શક માન્ય મનુભાઈ, આ શાળાના ચેરમેન અને વિસ્તારના પ્રાંત અધિકારી માન્ય દેસાઈ સાહેબ, નગરપાલિકાના પ્રથમ નાગરિક અને નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી કામિનીબેન, લાયન્સ ક્લબના પ્રમુખ માન્ય પરેશભાઈ, વિરમગામ નગરપાલિકાના ચીફ ઓફિસર માન્ય જયેશભાઈ, વિરમગામ વ્યાપારી એસોસિએશનના પ્રમુખ અને સામાજિક સંસ્થાઓમાં પોતાની રુચિ હોય છે એવા માન્ય સુમનભાઈ, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ માન્ય દીપાબેન ઠક્કર, જે શાળામાં ભણીને જીવનના પાઠ ભણ્યા છે એ શાળાના કેબીસાના આચાર્ય માન્ય અલ્કેશભાઈ, આ શાળામાં અભ્યાસ નથી કર્યો પણ આ શાળા એ રમતગમતની મારી કર્મભૂમિ રહી છે અને રમતગમત ક્ષેત્રે કેબીસાનો વિદ્યાર્થી હોવા છતાંય આ શાળાના કેપ્ટન તરીકે ક્રિકેટ રમ્યા છીએ એવા એમજે હાઈસ્કૂલના ખૂબ જુઝારુ અને રાજકીય પરિભાષાના વૈચારિક શબ્દોથી અલગ હોવા છતાં પણ આટલા વર્ષો સુધી માર્ગદર્શક અને મિત્રની ભૂમિકામાં કામ કરતા આચાર્ય સાહેબ દેવેન્દ્રસિંહ સિદ્ધવ, મંચસ્થ સૌ આગેવાનો, સૌ દાતાશ્રીઓ, જેમના માથે વિરમગામ, ગુજરાત અને આખા ભારતનું ખૂબ ભાર પણ છે અને ભવિષ્ય છે, એવા સૌ વૈજ્ઞાનિકો, ગણિતના હોશિયાર, જેના માથે ઘણી બધી ચિંતાઓ હશે છતાં પણ ગણિત અને વિજ્ઞાન મેળામાં ભાગ લીધો છે એવા સૌ વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા સુધી પહોંચાડવામાં જેને મહત્ત્વની ભૂમિકા ભજવી છે એવા સૌ શિક્ષક મિત્રો, થોડા દિવસ પહેલાં જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ આચાર્યનો જેને એવોર્ડ મળ્યો છે એવા મણિપુરા માધ્યમિક શાળાના પ્રિન્સિપલ શ્રી અને સૌ મહેમાનો, આપ સૌનું હૃદયથી અહીંયા હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું.
મને બરાબર યાદ છે કે જ્યારે ધારાસભ્ય બન્યા તો ઘણા બધા લોકોના મનની અંદર એ ભૂમિકા હોય કે હવે ધારાસભ્ય બની ગયા છીએ એટલે નાની નાની સંસ્થાઓથી દૂર રહેવું જોઈએ, અથવા એ સંસ્થાઓમાં કોઈ ટ્રસ્ટી બનાવે તો પણ ન બનવું જોઈએ, એવી અનેક લોકોની માનસિકતા હોય છે કે હવે ધારાસભ્ય બની આવી નાની નાની સંસ્થાઓમાં શું કામનો. પરંતુ ધારાસભ્ય બન્યા પછી વિરમગામના વિકાસમાં જો કોઈ મહત્વનો ફાળો કોઈ ક્ષેત્ર આપી શકતો હોય તો એ માત્ર શિક્ષણ ક્ષેત્ર છે. અને એટલા માટે સર્વપ્રથમ અલ્કેશભાઈને વાત કરી કે આપણે કેબીસાના વિકાસમાં કંઈક કામ કરવું છે, તો અલ્કેશભાઈએ સહયોગ આપ્યો અને હું કેબીસાનો સૌથી નાની ઉંમરનો ટ્રસ્ટી બન્યો. એ પછી દેવેન્દ્રભાઈ જોડે વાત થઈ કે સાહેબ એમજે માટે પણ આપણે કંઈક કરવાનું છે, તો એમજેની અંદર પણ ટ્રસ્ટી બન્યા. અને આ પછી મનમાં એક નક્કી કર્યું છે કે જો વિરમગામને રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો આપીશું, પણ જો શિક્ષણ ક્ષેત્રે આપણે કંઈ કામ નહીં કરીએ તો ગમે એટલા સારા રોડ રસ્તા ચાંદીના બનાવી દઈએ, પણ શિક્ષણથી જો અધૂરું વિરમગામ રહેશે, આ વિસ્તાર રહેશે, તો આપણે આ વિસ્તારને આગળ નહીં લઈ જઈ શકીએ. તો થોડા દિવસ પહેલા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ હતો અને આપણે અનેક લોક ડાયરાઓ જોયા છે જેની અંદર હજારો લાખો રૂપિયા લોકો ઉડાડી દે, પણ એની પાછળનું કોઈ વિઝન ન હોય. પણ અમારા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ માન્ય દીપાબેને અને એમના હસબન્ડ મિલનભાઈએ ડાયરાનું આયોજન કર્યું. આશરે ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા જેને આપણે ઘોર કહીએ છીએ લોકો ઉડાડે. અને મિલનભાઈનો મને ફોન આવ્યો કે હાર્દિકભાઈ આપણે આ બધા પૈસા છે ને એ પાંજરાપોળમાં આપી દેવા છે. એટલે મેં એમને થોડોક એની અંદર સુધારો કરવાનો કીધું. તો પાંજરાપોળને તો આપણે આર્થિક સહાય વારંવાર વિસ્તારના લોકો કરતા હોય છે, પણ મને એવું લાગે છે કે આપણે કેબીસા અને એમજે માટે કાંઈક કરવું જોઈએ. તો મને કે તમે કહો એ પ્રમાણે કરીએ. એટલે મેં એવું કીધું કે તમે કેબીસા અને એમજેને પણ ફંડ આપો, એ આ જે ડાયરામાં જે પણ કાંઈ ભંડોળ એકત્રિત થયું છે તો આપણે આ પૈસા આ બે સંસ્થાઓને પણ આપવા જોઈએ. અને મારે એમનો વિશેષ આભાર માનવો જોઈએ કે કોઈ પણ સવાલ કર્યા વગર એમને કેબીસાને એક લાખ રૂપિયા, એમજેને એક લાખ રૂપિયા, ખોડાઢોર પાંજરાપોળને પચાસ હજાર અને સામે જે લાયન્સ ક્લબ છે એને પચાસ હજાર રૂપિયા આપવા માટે તૈયાર થયા. અને આજે આ મેળાની સાથે સાથે આપણે ચેક વિતરણનો કાર્યક્રમ પણ અહીંયા રાખ્યો છે, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. આજે જ્યારે આપણે કોઈ શિક્ષણ ક્ષેત્રે કોઈ શાળાને બચાવવાનું કામ કરતા હોય તો હું આજે એક માત્ર તમને અહીંયા જેટલા પણ વિદ્યાર્થી બેઠા છે, મંચ ઉપર જે આગેવાનો બેઠા છે, શિક્ષકો બેઠા છે, એને વિનંતી કરું છું કે કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ શહેરને કે કોઈ પણ સંસ્થાને બચાવવી હોય ને તો સુફિયાણી વાતો એટલે કે માત્ર સલાહથી કોઈ સંસ્થા કે કોઈ વિસ્તારનો વિકાસ કે સંસ્થા બચે જ નહીં.
એના માટે સહયોગ આપવો પડે, એના માટે ઊભું રહેવું પડે. માત્ર સલાહ આપીએ ને કે આમ કરીએ તો આવું થાય, એનું એક ઉદાહરણ આપું કે અમે ઘણા ગામડાઓની અંદર જઈએ, એના ઘરે બે વીઘા જમીન ના હોય પણ બસો વીઘામાં કેવડી જ ખેતી કરો ને એની સલાહ આખા ગામને આપતો હોય. જે સરપંચની ચૂંટણીમાં બસો મત ન મળે પણ પ્રધાનમંત્રી કેવડી જ બનાવી આખા ગામને સલાહ આપ આપ કરતો હોય. એટલા માટે આ વિનંતી કરું છું કે કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ શહેર હોય, જો એની અંદર આપણે સફળ થવું હોય, એમાં કંઈક સુધારો કરવો હોય, તો સલાહ કરતા સહકારની ખૂબ જરૂર છે. અને જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે એને પણ વિનંતી કે આપણે કોઈ પણ ક્ષેત્રની અંદર, ચાહે વિજ્ઞાન હોય, ગણિત હોય, રમતગમત હોય, એની અંદર જો સફળ થવું હશે તો આપણે એની પાછળ મહેનત કરવી પડશે. ખાલી સારી સારી વાતો કરીએ કે આજે આપણને વૈજ્ઞાનિક બનવાનો વિચાર આવ્યો, કાલે ઉઠો તો કે ફિલ્મનો હીરો બનવું છે, પરમ દાડે જઈએ તો કે રાજનેતા બનવું છે, ચોથા દિવસે જઈએ તો ડૉક્ટર બનવું છે, એના કરતાં કોઈ પણ એક લક્ષ્યની પાછળ દોડીશું તો આપણે ચોક્કસ સફળ થઈશું. અને એટલા માટે આવા આયોજનો, આવા કાર્યક્રમો એ તમને ને મને પ્લેટફોર્મ પૂરું પાડે છે. અમે જ્યારે કેબીસાની અંદર ભણતા ત્યારે અમારા અલ્કેશભાઈ આવા કાર્યક્રમો વારંવાર કેબીસામાં કરાવતા, અને તમે જે જગ્યાએ બેઠા છો એ જગ્યાએ જ્યારે અમે બેસતા અને અહીંયા મંચ ઉપર એ વખતે અમારા કમાભાઈ ધારાસભ્ય હતા, ઘણા બધા લોકસભા રાજ્યસભાના આગેવાનો મંચ ઉપર આવતા, ત્યારે આમ એ પણ આવી સારી સારી વાતો કરતા અને અમે નીચે બેઠા બેઠા એને અમલમાં ન લેતા કે આવી રીતે તો વાતો થાય, આ બધું મગજમાં ઉતારવાનું ના હોય. પણ જ્યારે સમય બદલાય ત્યારે ખબર પડે કે હા, આજથી પંદર વર્ષ પહેલા એ વાત થઈ હતી, એ અત્યારે આપણે અમલમાં લાવીએ છીએ. આજથી દસ વર્ષ પહેલા લોકો એક હજાર રૂપિયા દાન આપતા સાહેબ, તોય મંચ નીચેથી તાલીઓ પાડતા, એનું સ્ટેજ ઉપર સન્માન કરતા. પણ હું દેવેન્દ્ર સિંધવ સાહેબનો વિશેષ આભાર માનું છું કે પાંચસો રૂપિયા દાન આપે કે એક બોલપેન આપે, એક લાખ રૂપિયા આપે કે દસ લાખ રૂપિયા આપે, અને એક મંચ ઉપરથી સૌને સાથે મળતું સન્માન આપવું એ સૌથી મોટો યોગદાન છે, જેથી કરીને એને બીજી વાર એ દાન આપવાનો ભાવ ઊભો થાય. અને હમણાં અમે આવ્યા ને એટલે અમારા રઘુભાઈ અમને એવું કીધું, થોડી ગરમી હતી એટલે કે કુલર મૂક્યું હોત તો સારું હતું, ગરમી વધારે છે. એટલે મેં કીધું હા, ધારાસભ્ય તરીકે હું હોત તો હું એવું ચોક્કસ કે કે કુલર મૂકવું જોઈએ, નેતાને ગરમી લાગે, પણ આ સંસ્થાનો ટ્રસ્ટી છું એટલે મારે દસ હજાર બચાવવાના હોય, એટલે મારે દસ હજાર બચાવવા માટે જો કુલર ના હોય તો મારે એને એવોઇડ કરવું, નથી જોતું આપણે કુલર. પણ હમણાં કંઈ ના હોય તો આપણે દેવભાઈને કહેવાય કે સાહેબ બે કુલર મૂક્યા હોત તો શું જાતું હતું. પણ એમાં દસ હજાર બચે ને દસ હજારમાં અહીંયા જેટલા પણ અમારા એમજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે, અમારું જે સપનું છે એમજે કેબીસા માટેનું, આમ તો બધી શાળાઓ માટેનું છે, પણ શરૂઆત ઘરથી કરાય. અમે એવું વિચારીએ છીએ, અમે થોડા દિવસ પહેલાં જ દેવભાઈ બેઠેલા કે એમજે અને કેબીસામાં જો કોઈ સારો ડોનર અમને મળે કે જો પંદર કિલો વોલ્ટની સોલાર આપે તો પહેલી વાર ઇતિહાસમાં અમદાવાદની ડીપીએસ સ્કૂલ કે પોદાર હોય એવા રીતે ક્લાસ એસી બનાવવા છે અમારે.
અને એસી ક્લાસમાં બાળક ભણતો હોય, સારી શાળા બની હોય, અને એસી ક્લાસમાં ઘરે એસી ના હોય, પંખો હોય, ઘણીવાર લાઇટ જતી હોય, પણ એ શાળામાં પૂરેપૂરો છ કલાક કે પાંચ કલાક બેસે અને ભણે, એ બાળક જ આ ભારતનું ભવિષ્ય બની શકે. અને એવડા એટલા માટે અમારા બધાનો પ્રયાસ છે અને એમાં તમારા બધાનો સહકાર મળે એવી હું વિનંતી કરું છું. અને આવનારા દિવસમાં સાહેબ મનુભાઈ કેબીસા અને એમજીની શરૂઆતથી કમિજલા તરફ જવું છે, કમિજલાથી માંડલ તરફ, માંડલથી છેક પંચશીલ સુધી જવું છે. અને આપણા વિસ્તારની જેટલી પણ ટ્રસ્ટ આધારિત સંસ્થાઓ છે એને સુંદર અને શ્રેષ્ઠ બનાવવાનું કામ અમારે બધાએ કરવું છે. અને રોડ રસ્તા બનાવો તો પાંચ વર્ષ યાદ રહે, હરખો વરસાદ આવે રોડ રસ્તા તૂટી જાય. પણ આ સંસ્થાઓ આથી એકસો દસ વર્ષ પહેલા ગામના શેઠિયાઓએ બનાવી, તો આજે પણ આપણે એકસો દસ વર્ષ પછી આ સંસ્થાઓને યાદ કરીએ છીએ. એકસો દસ વર્ષ થયા. એકસો દસ વર્ષ પહેલા ગામના શેઠિયાઓએ આવી સંસ્થા ન બનાવી હોત તો અહીંયા બેઠેલા જે મજૂર વર્ગ હોય, જે મધ્યમ વર્ગીય પરિવાર હોય, એના દીકરા દીકરી ક્યાં ભણતા હોય તો વિચારો, પંદર હજાર રૂપિયાની મહિને ફી આપીને ભણાવી શકીએ આપણા મા બાપ? સો રૂપિયામાં ભણીએ છીએ અહીંયા આપણે, પચાસ રૂપિયામાં, એ પણ છ મહિનાના. એટલે આ ખૂબ મોટો એક અવસર છે. મારી બધા વિદ્યાર્થીઓને વિનંતી છે, ચાહે કોઈ પણ શાળામાંથી આવ્યા હોય, આજે તમે જે પણ શાળામાં ભણો છો અને કદાચ દસ વર્ષ પછી તમે સફળ બિઝનેસમેન બનો કે સફળ કોઈ સારા નોકરિયાત બનો, તો તમે તમારી સંસ્થાને યાદ રાખજો અને જીવનના ત્રીસ પાંત્રીસ વર્ષની નોકરી કે ધંધામાં બસ ખાલી મહિનાના બે પગાર આવી સંસ્થાઓમાં દાન આપજો, એવી પણ આજના માધ્યમથી તમને લોકોને અપીલ કરું છું. તો આપણી આવી સંસ્થાઓ બચશે. પુનઃ એકવાર આજના આ સુંદર મજાના વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન કાર્યક્રમમાં આપ સૌ પધાર્યા. ગરમીનો સમય છે, પણ ફરી એકવાર જ્યારે આપ બે ત્રણ વર્ષ પછી આવશો અને જ્યારે સિલેક્ટેડ લોકોનો કાર્યક્રમ આપણે કરીશું તો તમને આનાથી સુંદર અને સારી વ્યવસ્થા આપીશું. એ પ્રકારનું આ ટ્રસ્ટ સક્ષમ બને એ પ્રકારનું અમે આવનારા દિવસમાં આયોજન કરીશું. પુનઃ એકવાર આપ સૌનો હૃદયથી આભાર માનું છું. મંચસ્થ સૌ દાતાઓ જે નાનામાં નાનું દાન આપે કે મોટામાં મોટું દાન આપે એ દાતાઓનો પણ હું વિશેષ અને હૃદયથી આભાર વ્યક્ત કરું છું. બહુ જલ્દી આપણું વિરમગામ સુંદર અને શ્રેષ્ઠ બને અને તાલુકામાંથી આપણે જિલ્લાએ પહોંચીએ એ પ્રકારનું આયોજન આપણે ટૂંક સમયમાં કરીશું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. શિક્ષણના ચિંતન પ્રેમી આવા ધારાસભ્ય પહેલી વાર મળ્યા. જ્યારે અત્યારે પોતાની માતૃ સંસ્થા કેબીસા અને શેઠ એમજે હાઇસ્કૂલ બંનેની ખૂબ ચિંતા કરે અને આપણને ગતિથી પુશઅપ આપે કે તમે આ કામ કરો, અમે બેઠા છીએ. અને અમને તો એ વાતનો ગૌરવ છે કે હવે ધારાસભ્ય તો છે જ, પણ અમારી શાળાના એ ટ્રસ્ટી પણ બન્યા છે, એ ખૂબ ગૌરવની વાત છે. ઘણા સમયથી હમણાં મેં વાત કરી કે ઓગણીસો ને સત્તરમાં આ શાળાનું જ્યારે ટ્રસ્ટ ઓફ મેમોરેન્ડમ બન્યું ત્યારે ખૂબ દીર્ઘ દ્રષ્ટિ વાપરી જે તે ટ્રસ્ટીએ કે માન્ય પ્રાંત સાહેબ એ.